રાજકોટના કાલાવડ રોડ પર આવેલી વીવીપી એન્જિનિયરિંગ કોલેજ ખાતે આજે સૌરાષ્ટ્ર સોશિયલ મીડિયા મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR Patil સહિતના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. આ મીટમાં મોરબી, ગીર સોમનાથ, rajkot, બોટાદ, જુનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર અને જામનગરના ભાજપના કાર્યકરો, સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રદેશ પ્રમુખ દ્વારા કાર્યકરોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી અને સોશિયલ મીડિયામાં કઈ રીતે કામ કરવું તે અંગે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે જ તેઓએ ટકોર કરતા જણાવ્યું હતું કે ગુડ મોર્નિંગ સહિતના મેસેજમાં સમયનો વેડફાટ ન કરવા ટકોર કરી હતી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે ઘણું કામ છે. સહકાર, સંગઠન અને સરકારના ઘણા કામો છે. સરકારની ઘણી યોજનાઓ અંગે માહિતી પહોંચાડવાના કામ છે. સરકારી યોજના પાછળનો હેતુ શું છે તે લોકો સુધી પહોંચાડવા જોઈએ. મોદી સરકારે 4 કરોડથી વધુ લોકોને પોતાનું પાકું ઘર અપાવ્યું છે.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના આયોજન અનુસાર ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના લોકપ્રિય અધ્યક્ષ CR Patil સાહેબ આજે રાજકોટની મુલાકાતે છે. rajkot ખાતે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓના સોશિયલ મીડિયાના કાર્ય સાથે સંકળાયેલા કાર્યકર્તાઓનું આજે એક મહત્ત્વની બેઠક મળી રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે ગેરંટી સાથે કાર્યો કર્યા છે અને આવનારા સમયમાં વિકસિત ભારતના સ્વપ્નને 2047 પહેલાં સાકાર કરવાની દિશામાં આગળ વધી રહી છે, ત્યારે જે રીતે એમણે સૌરાષ્ટ્રને સૌની યોજના કે એક લાઇફલાઇન કહી શકાય એવી માં નર્મદાના પાણી આજે સૌરાષ્ટ્રના ગામે ગામ ફરી વળ્યા છે અને સૌરાષ્ટ્રને પીવાના પાણીની સમસ્યા આજે ભૂતકાળ બની ગઈ છે. ગુજરાતની સૌથી પહેલી એમ એ પણ રાજકોટને આપવામાં આવી, ઇન્ટરનેશનલ એરપોર્ટ એ પણ રાજકોટને આપવામાં આવ્યું છે. ત્યારે આવા rajkot લોકસભા મતક્ષેત્રની મુલાકાતે પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ આવતા હોય ત્યારે rajkot ખાતે એક વીવીપી કોલેજ ખાતે એક કાર્યક્રમ યુવા કાર્યકર્તાઓ સાથે, સોશિયલ મીડિયાનું કાર્ય સંભાળતા મિત્રો સાથે એક પરિસંવાદ એમનો યોજવામાં આવ્યો છે. એમાં ઉપસ્થિત રહી પાટીલ સાહેબ અને સંબંધિત પ્રદેશ સંગઠનના આગેવાનો માર્ગદર્શન આપશે. યુવાનોને નરેન્દ્રભાઈ મોદીનો સંદેશો મતદાતા સુધી, એક એક વ્યક્તિ સુધી પહોંચાડવા માટે એનું આહવાન કરશે. અને જે રીતે પ્રદેશ અધ્યક્ષશ્રીએ કેન્દ્રીય નેતૃત્વને ખાતરી આપી છે કે 5 લાખ કરતાં વધુ મતોથી અમે 26એ 26 બેઠકો લોકસભાની જીતીશું, એ મને લાગે છે કે એ સ્વપ્ન, એ સંકલ્પને સાકાર કરવા માટે જે રીતે જોમ, જુસ્સો અને ઉત્સાહ અમારા કાર્યકર્તામાં જોવા મળી રહ્યો છે, એ કાર્યકર્તાનું સંબોધન CR Patil સાહેબ કરવાના છે. ત્યારબાદ ઇમ્પિરિયલ પેલેસ હોટલ ખાતે રાજકોટના મીડિયાકર્મીઓ સાથે, પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક માધ્યમોના મિત્રો સાથે, મીડિયાકર્મીઓ સાથે પણ એક સ્નેહ મિલન, શુભેચ્છા મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. આમ સત્તાવાર રીતે એમના બે કાર્યક્રમો છે. એમાં ઉપસ્થિત રહી પાટીલ સાહેબ લોકસભા સીટ સાથે સંકળાયેલા આગેવાનોને પણ મળશે અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષ તો હંમેશા સમગ્ર ભારતમાં અગ્રેસર છે કે જેપી નડ્ડા સાહેબની અધ્યક્ષતામાં અમદાવાદ ખાતે સૌથી પહેલું કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એની સાથે 25 લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યા હતા. ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ એકાદ મહિના પહેલાંથી જ કામે લાગી ગયા છે. વધુમાં વધુ લોકો સુધી અમે પહોંચી અને લોકોને મતદાન કરવા પ્રેરી નરેન્દ્રભાઈનો સંદેશો પહોંચાડીશું. હું માનું છું કે અત્યારે વીવીપી કોલેજ ખાતે સોશિયલ મીડિયાના કાર્યકર્તાઓ સાથે જે રીતે એક સંદેશો પાટીલ સાહેબ દેવાના છે એ વડાપ્રધાનશ્રીનો એક ગેરંટીનો સંદેશો છે અને મને લાગે છે એક એક કાર્યકર્તા નરેન્દ્રભાઈના આ સંકલ્પને સાકાર કરવા કામે લાગી જશે.